સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદી માહોલ જોવા મળ્યો છે. ત્યારે એક તરફ વાતાવરણ ઠંડુ થયું છે, પરંતુ બીજી તરફ આજ વરસાદે ખેડૂતોના જીવનમાં ઉથલપાથલ મચાવી દીધી છે. ત્યારે ખાસ કરીને બટાકાની ખેતી કરતા ખેડૂતો માટે આ વરસાદ આફત સમાન સાબિત થયો છે. ત્યારે આ ખેડૂતોની વ્યથા સાંભળવા માટે અમારી નવજીવનની ટીમ તે સ્થળ પર પહોંચી છે. ત્યારે તેઓની વ્યથા વ્યક્ત કરી છે. ત્યારે તેઓએ શું કહ્યું છે, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. ખેડૂતોએ મોંઘા ભાવે બિયારણ ખરીદી અને ટ્રેક્ટર વડે કરેલા બેડ વરસાદી પાણીના કારણે તૂટી પડ્યા છે. ત્યારે ખેતરમાં પાણી ભરાઈ જતા બિયારણ તણાઈને ખેતરના સેઢા સુધી પહોંચી ગયા છે. ત્યારે વરસાદી પાણી ભરાઈ જવાના કારણે બિયારણ બગડવાની પણ શક્યતા જોવા મળી રહી છે, જેના કારણે હવે ખેડૂતોમાં નિરાશા છવાઈ ગઈ છે. ત્યારે હજુ હમણાં જ ગુજરાતના ખેડૂતો ઉપર મુશ્કેલી આવી હતી, જેમાં તેઓનો સંપૂર્ણપણે પાક નાશ પામ્યો હતો. ત્યારે ફરી એક વખત તે જ ઘટના પાછી બની છે. ત્યારે સાબરકાંઠાના ગઢેડા ગામના આશીષ પટેલ, જે ત્યાંના ખેડૂત છે, તેઓનું શું કહેવું છે આ અંગે આપણે પહેલા તેમને જ સાંભળીએ.
શું પરિસ્થિતિ, કેવું નુકસાન છે અને કેટલું વળતર મળે એવું લાગે છે અત્યારે?
અત્યારે હાલ આ છવ્વીસ તારીખનું વાવેતર છે અને એમાં અત્યારે વીઘે ચાલીસ હજાર રૂપિયા ખર્ચો કરેલો છે. તો અત્યારે તો એ જોઈ શકો છો કે અત્યારે બધા પારા ધોવાઈને બટાકા ઉપર આવી ગયા છે. તો આમાંથી કશું વળતર મળે એવું તો લાગતું નથી જ. ઝીરો ટકા છે અત્યારે, બધું બધું પૂરું થઈ ગયું છે એમ. બધો બટાકો ઉપર આવી ગયેલો છે, અત્યારે કોઈ મળે એવું લાગતું નથી, કારણ કે બટાકા બધા ધોવાઈને બધા ખેતરના હેઠા આવી ગયેલા છે, મતલબ કે ઉપર આવી ગયા છે, બેડ બધા ધોવાઈ ગયેલા છે. તો અત્યારે નુકસાનમાં તો બિયારણ બધું ઉપર હશે એટલે બધું નુકસાન જ ગણાય, કશું મળે એવું લાગતું નહીં ઓમાંથી તો.
અંદાજે કેટલું નુકસાન જોવા મળે છે? શું નામ તમારું?
પટેલ આશિક રમેશભાઈ.
તો સાબરકાંઠામાં છેલ્લા ત્રણ દિવસથી જે રીતે સતત વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે તેઓનું કહેવું છે કે બટાકાનું વાવેતર તેઓ દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ પાણી ભરાઈ જતા બેડ તૂટી ગયા છે અને બિયારણ તણાઈ ગયા છે અને હવે આખો ખર્ચ માથે આવી ગયો છે. ત્યારે સરકાર મદદ કરે તેવી તેઓની માંગ છે. ત્યારે ખેડૂતોના જણાવ્યા મુજબ વરસાદે તેમની મહેનત પર પાણી ફેરવી દીધું છે અને બટાકાના પાકના વાવેતરમાં કરેલો આખો ખર્ચ પાણીમાં તણાઈ ગયો છે. હાલ સરકાર તરફથી કોઈ સહાય ન મળતા ખેડૂતોમાં રોષ વ્યાપી રહ્યો છે અને એક તરફ સરકાર માત્ર સર્વેની વાતો કરે છે, પરંતુ હજી સુધી કોઈ સહાય આપવામાં આવી નથી. ત્યારે સરકારના કાગળ પર જ વિકાસ જોવા મળે છે.
પરંતુ જે રીતે જગતનો તાત હાલ જે મુશ્કેલીમાં પસાર થઈ રહ્યો છે તેની તરફ હજુ સુધી જોયું નથી. ત્યારે હવે જોવાનું એ રહેશે કે સરકારની આંખો ક્યારે ખુલશે અને ખેડૂતો તરફ જોશે અને તેઓની સહાય કરશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો. તેમજ આ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવજીવન માટે જય આમીનનો રિપોર્ટ.